અરે બાપા રે, વાહ ભાઈ વાહ,
લા પણ કેટલી વાર લાગે, હું કાર નો દૂધ લઈને વી આવ્યો.
વાર તો લાગે જ ને. ઠેઠ કુવામાંથી પાણી કાઢવાનું હતું. થોડું કઈ હે ઉરું હતું ઈ.
તો
તારી ઘોડે થાય મારે પડખે વળીએ જાવું છું. લ્યો હોય તો
તાવ સોલો હળકાય
થાકી ગયો. તું હળકે લે સા મુકાલ.
સા પણ જો કાળી પીવી પડશે.
કાળી સા નથી પીવાનું, તને કીધું પડખેથી દૂધ લઈ આવજે, લેવા નથી ગયો તું?
દૂધ તો લાવ્યો તો પણ જરીક આપ્યું તો ઢોળાઈ ગયું.
દૂધ ઢોળ નાખ્યું તે?
તો ઓય બાપા,
કેવો માણસ હો તું, તને એમ કહું.
પણ લા મને થોડી ખબર હતી કે રસ્તામાં આવડો મોટો રોલો આવશે, ટેકરો.
આમ આંખું ખુલ્લી રાખીને હલા હેઠે ધ્યાન રખાય.
પણ લા દૂધ જોવું કે ટેકરો જોવો? આંખું તો ખુલ્લી થઈ, દૂધ હામું ધ્યાન હતું મારું.
બોલો લ્યો તો ગઢો છો પણ નહીં તું, તને ભાન નહીં આવે ભાઈ, એવું લાગે મને.
જ્યાં દૂધ હામું જોવા ગયો ને ત્યાં ઠેસ વાગી, ત્યાં પડ્યો.
દૂધ દે બંધ, આમ ટીંગાને લઈને આવવાનું હોય.
એટલે આમાં મારે કેમ ટીંગાડવું, આમાં આકડિયા જ નથી.
લે આમાં દૂધ લઈને આવ્યો તો
તો
કાર્ય કરી ન કરવાના ધંધા કર્યા તે. હવે આપણી પાસે પૈસા છે કાંઈ છે?
એટલે તો કાળી સા પીવાનું કઉ છું તને.
સા એક પીવી થી દૂધ વળી એમાંથી તું ગયો ભલા માણા. હું તને કીધું એટલું તે કર્યું નહીં અને પછી પાછો તું અહીંયા આવ્યો. હવે મારે ભલા માણા કરવું હું બીજું? ઈ કે લે
તો આ હું ખખડે છે?
હે ખિસકોલા ખખડાવતા હશે, કાંઈ છે નહીં.
હે આમ હામું જોતો, આ હું મોટું પપડાવે છે એકલો એકલો?
હા તો એકલો એકલો બોલું નહીં તો હું કરું? તો દૂધ ઢોળીને આવ્યો તો
તો મોઢામાં હું ભર્યું આમ કરતો?
કાંઈ છે નહીં.
હાસુ બોલે છે?
લે તો
એકલો એકલો ખા, મને ખબર છે.
તને વેમ હશે એવો કઈ ખાતો નહીં.
ઓલી કહેવત ખબર છે ને, એકલા એકલા ખાય ને ગુમડા થાય હો પાછા.
હા હે
તો
હું વાત કરે તું ભલા.
એકલા ન ખવાય કોઈ દી.
હું ગાંઠિયા લાવ્યો તો ફાફડિયા, મને એમ થયું સા બને તો સા ફાફડી ગાંઠિયા ખાઈ તો દૂધ ઢોળીને આવ્યો દૂધ.
પણ લા મારે છે હું કરો, દૂધ ઢોળાઈ ગયું એમાં શું થઈ ગયું? બા એમ એકલા એકલા ન ખવાય.
એકલા એકલા નો ખવાય.
અલે
હા, થાકી ગયો. પેલા ભાઈ કહેતા હતા કે આગળ કશું વાહન મળી જાય, અહીંયા કશું પિયાગોય નહીં મળતો. ના યાર, થોડોક આગળ જવા દે, કશુંક મળે તો કોમ થઈ જાય આપણું. હા, પેલા કાકા બેઠા એને જઈને પૂછ્યા હેડો, અને કશું ખાવા બાનું મળી જાય તોય સારું. હો કે હેડો જવા દો.
અલ્યા ભાઈ હુકા, આ જુવાન કોણ આવા?
હમ
એ રામ રામ કાકા.
એ રામ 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 રામ, આવો આવો.
રામ રામ. આવું તો છે પણ ખાવું છે.
લે આને ખાવાની પડી. બેહો બેહો, તમને માંડીને વાત કરવી હવે એને.
ચો તો માડી ચો હે?
ઈ હું
મને કઈ સમજાણું નહીં આમ.
હવે તમને કઈ માંડીને વાત કરીએ તો માંડી ચો હે?
ઓ
રે માંડીને વાત કરવી એમ એટલે બેહો નિરાતે વાત કરવી એમ. હું તમે કયો
ઓહો, અરે વાતની મેં વાત કરવાની એવું કયો છો ને?
તો
ઓ એ બધી વાત મેલો.
હા
આમ મને લાગી ભૂખ, તો કશું ખાવાનું આગળ હોય તો કયો તો હું હેડતો થઉં
હું હા
પણ તમારે હેડીને જાવું ક્યાં?
ખાવા.
હેંડવું એટલે હું
એટલે હેડવું હેડવું
હું હું કા હેંડવું એટલે મને
એટલે ઓલો
હેડીને જાઉં ખાવા.
હાંડવો ખાવો એને.
એટલે હાલીને હાલીને હાલીને
ઓય બાપા. હા
હા લીને જાવું ઓય રે, મેં કીધું હેંડ હેંડ એ હું ભારે કરી. તમે ભગત પાણી પીવો લ્યો, પેલા મહેમાનને પાણી પાવું પડે ને આવ્યા હોય.
હા હા.
કયું ગામ તમારું? એલા આયા <laughs> ભૂલાઈ ગયું, હું કામ પડી ગયો. એ કયું ગામ તમારું?
ઓમ ઓમ આવ્યું ઓમ.
બાર ગામ છે.
ઓ દાર ગોમ છે.
તે આ વાડીઓમાં હું આટા મારવા?
બોલો લ્યો, આયા હું આવ્યા તમે?
જ્યાં એવું થયું, આમાં આમાં ગામમાં છે ને ખેતરમાં બહુ સારો લીલો લેર છે.
હા
તા ભાઈ હવે તો મને એમ છું બાજુ ગામમાં વાંટો મારી આવું.
હું વાત કરે ભાઈ બનતું. ઓ પરગામ થી તો આટો મારવા આવ્યો
તઈ
તો પણ કાક વાહન લઈને અવાય ને.
મને એમ કે બસ બસ કશુંક મળી જાય, અહીંયા પિયાગોય ના મળ્યો હેડ તો આવ્યો.
નહીં? એટલે આ તને કઈ ખબર છે? આ બાર ગામ થી આવેલા છે, બાર ગામે બોલી બદલાય જો હતું તો આમાં ગોધરા બાજુની ભાષા બોલો છો તમે?
હા સમજ્યા. ઓ
મને આવડો થોડી થોડી.
હે
હા તો જવું તું એને વાત કરી.
હે
હા તું હા બોલજે હવે. એ આમ ચેન પર જવું છો?
ખાવા ખાવા જાઉં છું.
તમને ખાવાનું કશું એટલે મળશે નહીં.
તાર શું કરવાનું?
આવડે મને, આવડી ગયું, સમજી ગયા સમજી ગયા.
આવડે આવડે
હજી કહું છું હો, રેજે. કેમનું છું અલ્પા તમને
કશું નહીં, ખાલી આ બધું કોરું કોરું છે જોઉં છું.
એવું છે?
અમાર તો લીલા લે નહીં, ચમ હુકા ધડ પડ્યા?
એટલે ભાઈ એમાં તને એ વાત કરું નું, ખાવું તો અમારે છે પણ બે જણા એને કઈ જગું ના લડી ઝઘડી છે, ભૂખ ના માર્યા.
ચમ જો કોઈ ખાઈ લેવાય ને, ભૂખના મારા કેવું ઝઘડવાનું હોય?
અરે ભૂડા કશું ખાવો, ખિસ્સા ખોટી છે જ નહીં.
એટલે ખોંટી છે, તમે બોલો ખાલી ખોંટી જો જોઈ.
ઓ બાપા હુકા, અરે આ એટલે આ હુકા, એટલે જવાન એટલો બધો રૂપિયો ચોથી લાયો
હા
એટલે તમને કહ્યું ને આમાં ખેતરમાં લીલા લેર છે, આ તો ખાલી ભાડાનો જ છે.
એવો છો?
હે ઓ જો નાસ્તો કરવાનો અલગ લાયા હું તો. જુઓ આ નાસ્તો કરવાનો ઓ હોય છે શું?
ના હોય.
અને આ ચા પાણીના જોવા જોઈએ.
ભૂંડા તને હું છે ને નાસ્તો કરાવું, ચા પૂરી પાઉં, પણ
હા,
પૈસા આલવા પડે.
અમને બેને જમવા લે જવું પડે પાછો ભેગો.
ને ભૂજા લઈ જ જવાના હોય ને તું દેખાડે, હું તને ના લઈ જાઉં?
હે એ તું મારી વાત સાંભળ જવાન, હું તુને એમ કઉ છું કે તું માર ઘેર મહેમાન થઈને આયેલો, બરોબર?
ના લઈ જાઉં? હો આયો,
અને તને જો હોટલમાં જમવો જવા દઉં તો મારી મૂર્ખ્યો કહેવાય કોક.
જાઓ. ના ભાઈ, આપણે જઈશું.
અરે તને માંડીને વાત કરું, રોટલો પાણી અહીં થાળી ખવડાવું તો એમ?
હા, તો તો બહુ મજા આવે, બહુ બહુ મજા આવે.
ઓ ઓવે બેઠજે તું ઘડી,
લે હેડ લે. આ હો, કશો વાંધો નહીં, હું ડોહો બે બેઠો.
રૂપિયો લઈને જાવ છું, જમવાનો લઈને આવું પાછો, બરોબર? તમને બેઠો બેઠો વાત કરો, એમ તારી ભાષા ઓછી સમજાય છે ના?
હો બોલે.
હા, ના સમજાય ને એને નાખજે ફડકો, બરાબર?
હા હા, એવું મને બહુ મજા આવે.
ઈ નહીં સમજે તો હમણાં હા હાથ કરશે.
હા
એ છોલી ખોંડી છે ભાઈબો,
હા, મજા આવશે. તમે જાઓ હેડો.
એ બરાબર ને?
હા હા
એ આયો આપણે
હા.
જોવો તમે હવે મહેમાન આવ્યા છે પૈસા લઈ ફૂલ મહેમાનની બંડી લીધે પાછી ન કરવું, મને કહેજો. મહેમાનને હમણાં છે ને ભૂંગળા બટાકા પકોડા એવું લાવી દઉં છું, ખવડાવી બધું ગાળીઓ કરી એના એને હુવડાવી દેવા, બંડી લઈને વહી જવું છે. એ આખા વરસના રૂપિયા થઈ જાય મારી પાસે. હમણાં ચા પાણી હાટું રખડતા હતા, હવે બે જઈને પાછા હોટલમાં જઈને ખાવું. હાલ
આ એટલા બધા રૂપિયા ક્યાંથી આવ્યા?
લે ભૂંજે આવડે ના કયું, આમાં ખેતરમાં તો પૈસા પૈસો જ છે, એકલી આવક જ આવે.
હે, તો અમને લઈ જાવ ને.
હો, અને આ ઘરમાં તો પૈસા મેળવાની જગ્યા છે ઘૂંટા. બોલો
તો પણ અમારા આ જગ્યા જ છે.
એવું તો મને એવું લાગે અહીંયા જ રહેવું પડશે અમારે.
તો હા, તો અહીંયા વી આવો ને.
કશો વાંધો નહીં.
તો સારું.
હા
હમણાં નાથો ખાવાનું લેવાઈ ગયો.
એવું. હા, એ તો મોકલો ને, મોકલો આવડે.
હા હા, પૈસા આવ્યા ને એટલે તો લેવાઈ ગયો ઈ.
હા, આલે એવા તો પૈસા હું રોજ ના ઉડાડું.
મને ભૂખ લાગી હતી કારની.
આ તો હવે પેટ ભરી લઈશું. લે પેલો ડોહો આવે તો સારું, બહુ ભૂખ લાગી હો કે.
આવડે આવી જશે.
લે આવડી જાય લાગે.
અલા ભાઈ, તમે હવારના કાર ના બોલ બોલ કરો છો, થોડુંક તો આવડી જાય ને.
ખાવાનું લયો.
લે બહુ મોડું થઈ ગયું પણ
હા,
અરે ભૂંડ્યા, તારી ફેવરેટ આઈટમ લેવા જેલો.
તને કેમ ખબર કે મારી ફેવરેટ આઈટમ?
હમણાં તું નહીં બોલ્યો કે હેણ તો હેણ તો આવ્યો, તડકો ખાઈ ગયો.
ઓ લે ખાય ખાય હેડ.
અરે મરે દુકાને ગયો ને તો હા ભરી ગયો અને ફેવરેટ આઈટમ લેતા આવ્યો.
એવું તને શું વાપરી છું?
ઓ લે તને ભાષા આવડી ગઈ.
અલા ભાઈ, જવા દે ને વાત જ તે.
લે આ તો તડકા.
એ તડકા છાયા જે ખાવું ખા, બરોબર?
હા
બાકી અમારે જે જોતું છે ને ખાવાનું છે.
હે,
હા લાયા છું એમ, આમાં ખાવાનું લાયા છું, બરોબર ને?
હા, તું હું વિચારે મને ખબર પડી ગઈ.
એ
હા, ના, એ ભાઈને તો ખાવાની ખબર પડે.
તું તું હું વિચારે છો રે ઈ તને ખબર પડી જવી જોઈએ. હમ બરોબર. મહેમાન ને પેટ ભરી ખાઈ રહી લ્યો.
હા,
બરોબર. કેવું લાગ્યું?
ખાધા પછી થોડું સારું લાગે હો કે.
એવો પેટમાં પડ્યો ને એટલે શાંતિ થોવે.
હો, પેટમાં પડ્યું.
બરોબર.
અરે શાંતિ તો થઈ છે, પણ થોડી થોડી ગરમી જેવું લાગે હો કે.
ગરમી લાગે હવે તો ફૂકા વાટ છે એમને જોવે છે.
કહું
મહેમાન ને ગરમી થાય છે, પવન પવન નાખ.
લાવો આ બંને ઉતારજો.
ઉપર બંડી ઉતાર, બંડી ઉતાર, બંડી ઉતાર નાખો, પવન નાખો, મહેમાન ને પવન નાખો.
એ થાય નહીં. હા, એટલે મજા આવી જાય.
ગરમી મજા આવ્યો?
વાવ,
હે
પવન નાખવાનો.
હા, તો કેમનું લાગ્યું મહેમાન ખાવાનું?
થોડીક ઊંઘ આવતી હોય એવું લાગે.
નીંદરો આવે છે, પણ નીંદરો આવે તો હુવાનું છે નહીં.
વાવ,
આમ બે ભાઈ એક સોદરા હુઈ એવો તમે ખાઈને હેંડા જાઓ.
એવું
બરોબર.
એટલે વાહન તો કશું મળતું નહીં.
અરે હમણાં કોઈ ગાડી વાળો નીકળશે એમ બે દો પાદર ગમ જવું તમાર બાજુ ગમમાં ઉતાર દેશે, ત્યાંથી એસટી મળી જશે પાકું.
એવું વાવ, પાકું તો હેડો આ ખાઈને ભાગ્યો.
હા તો ખાઈ લે પેટ ભરી, ટિકિટ ટિકિટ લઈ લેજે, બસ માં તો બે જજે, ગાડી વાળો મળી જાય. બરોબર.
તમે નહીં ખાવું?
અમે ખાશું પછી નિરાતે. પેલો મહેમાન, હા મહેમાન પેલો, પછી અમાર પેટ ભરી ખાઈશું નિરાતે.
વાહ, શું વાત કરો છો ભાઈ?
બરોબર ને?
ગરમી નહીં થતી ને?
ના ના ના, ગરમી નહીં થતી.
કશું વાંધો નહીં, ખાઈ લ્યો ખાઈ લ્યો તમ તાર.
ખાઈ લ્યો ખાઈ લ્યો. કેમનું મહેમાન લાગ્યું?
હો,
બરોબર. હમણાં ગાડી નીકળે ને એમ બે અડધો. બરોબર.
પોણી બોણી હાલો મહેમાન ને.
હા, પાણી આવજો પાણી.
પીવું છે પાણી? હા ભર દો ભર દો, લ્યો પીવો પીવો લ્યો.
મહેમાન ધરે જ ગયા.
મહેમાન ઘરે જ્યાં ને હવે ઘરે જાય તારું.
ઘરે.
એટલે ભૂખ લાગી હતી, હવે પેટ ભરાઈ ગયું.
એ તમારું પેટ ઠર્યું ને? હે અમારું આખું વરસ ઠરશે
હા હા, ગાડી આવે છે ગાડી.
લાગે છે. અવાજ આવે છે પૂજો, ગાડી હમણાં આવે છે.
અરે ભાઈ ઊભી રખાવજે, મને મળી જાય તો નાહી જાઉં.
અરે બેહાડી તે સીતો નહીં કરીશ તું.
અરે હેડ હેડ જલ્દી જા હેડ આને.
આ છોરા
હા બોલો બોલો દાદા.
પાદર કોમ જાશો?
હા,
આજ મહેમાન લેતો જા, જા જલ્દી, દોડ દોડ જલ્દી, હાલ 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 જલ્દી.
દાદા હું હડી કાઢી. એ આવજો આવજો આવજો
એ આવજો આવજો.
એ રામ રામ
એ રામ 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 રામ.
એ આવજો.
નીકળો.
આ હેડો હેડો બેહો હેડો. એ રામ.
મહેમાન તો ગયો.
બંડી
બંડી બંડી બંડી, અરે બંડી બંડી ખોલો બંડી, દાદાની બંડી.
બંડી.
હાય રે રૂપિયા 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 રૂપિયા.
આ કહેતા નથી, જેના ભાગમાં લક્ષ્મી હોય ને સામે ચાલીને જ આવે.
ભલા માણા હમણાં આપણે બે દૂધ આટું થઈને બાંધતા હતા, નકરા રૂપિયા આખું વરહનું થઈ ગયું.
હા એમ. તું મહેમાન ને ઓળખતો હતો તો?
હું ક્યાંથી ઓળખતો હતો?
પણ મને ભાષા આવડતી હતી, કામ થઈ ગયું કે નહીં?
એ હું શીખી ગયો અડધી અડધી.
તો તો હવે આપણે ઈ જ ભાષા બોલવી છો.
હારું હારું, પૈસા ભાગ પાડ્યા, પછી આપણે હારી હોટલમાં ખાવા જવાનું છે.
જો ખાવા જવાનું જ છે હો ભૂંડ્યા. પણ હું તને શું કહું, આપણે બેન આવી જ ભાષા પૈસા ન વાપરે ત્યાં લગી ભાષા વાપરવાની છે.
હા હા, એવું છે, કશું વાંધો નહીં.
હા બરોબર. હવે આપણે પૈસાનો ભાગ પાડી લઈ.
હા હારો,
પાસે રૂપિયા નતા નકરા રૂપિયા આવી ગયા.
રૂપિયા રૂપિયા
તો હવે તને ભાગ પાડતા આવડે તો પાડાલ.
મને એવું ન આવડે, મને તો એમ પૈસા લઈને પાક ખાતા હતા આવડે.
બોલો લ્યો, ભાગે મારે જ પાડવાનો.
તો
હમ તને તો હવે ઉભો રે, હું ભાગ પાડું છું, તને સમજાવું બરોબર?
હા
જો એક તારો બરોબર, આ એક મારો,
હા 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 હા
આ બે તારા, બે તારા,
હા
આ બે મારા, બરોબર?
હા
હાલે આ ત્રણ તારા,
હા
આ ત્રણ મારા, થઈ ગયું.
હા, થઈ ગયા થઈ ગયા થઈ ગયા થઈ ગયા.
એ હાલે હવે આ પલાન કોનો હતો?
હા, ફલાન તારો હતો.
મારો હતો.
હા
એટલે લાવી એમાં પૈસા અહીંયા મારી પાસે જોવા દે. આ ત્રણ બંડલ આપ્યા કે નહીં?
હા
ઈ એક બંડલ આ એક પલાન જે મેં વાપર્યો કે નહીં એના મારા, બરાબર?
હા હા,
હવે આ વધ્યા કેટલા?
બે બંડલ.
બે વધ્યા, એમાંથી એક તારું એક મારું, થઈ ગયો.
હા, થઈ ગયું થઈ ગયું.
હાલો લ્યો. હવે તું તારી મેળે તારે જે કરવું હોય એ કરજે, હું તો જાઉં છું આ રૂપિયા લઈને, બરોબર?
હા હા, સારું આવજે.
થઈ ગયો હરખો ભાગ, બે હરખે હરખો ભાગ પડી ગયો ને?
હા,
હારું હારું, હું જાઉં છું ભૂંડા.
એવું છે, હેડો તો હું જાઉં છું.
હા બે તાર બે ઉઠ બે, હું તાર હેડ્યો.
ના ના, મારે જવું છે.
ભાગ્યો.
હા, રૂપિયા આવી ગયા. રૂપિયા તો ઘણા બધા હતા.
बात तो सही है।
એક નાથાનું, એક મારું, બે મારા, બે નાથાના, ત્રણ મારા, ત્રણ નાથાના, એક પલાન. તો મારે ત્રણ બંડલ થવા જોઈએ.
ये भगवान क्या जुल्म है।
તો નાથાએ ભાગ કેમ પડ્યો છે? નાથો છેતરી ગયો લાગે.
अच्छा।
નાથા!